D N T V, a leading local news channel of Vadodara.
પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કારેલીબાગના રાત્રિ બજારના ફૂડ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરમાં છેલ્લા કેટલાય સમયથી રેસ્ટોરન્ટ અને હોટલોમાં ખાદ્ય પદાર્થમાં જીવજંતુ નીકળવાના અને સ્વાસ્થ્ય હાનિકારક ભેળસેળ કર્યાના બનાવ પ્રકાશમાં આવી રહ્યા છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા કારેલીબાગ રાત્રિ બજાર ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વેપારીઓએ કયા ખાદ્ય પદાર્થનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તેના બોર્ડ મારવાના નવા નિયમોનો ચુસ્તપણે પાલન કરવા માટે વેપારીને આદેશ આપવામાં આવ્યો છે, જેથી ગ્રાહકને ફૂડમાં કયા પ્રકારનું તેલ વાપરવામાં આવ્યું છે તેની પણ જાણ થશે, જેથી કરીને ઓર્ડર આપનાર ગ્રાહકને ખબર પડે. સાથે ખાદ્ય પદાર્થોમાં કલર અથવા તો કયા પ્રકારનું મટીરિયલ નાખવામાં આવ્યું છે તેની ગ્રાહકને જાણકારી હોવી જોઈએ. તે માટે વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલ રાત્રિ બજારમાં પાલિકાનું આરોગ્ય વિભાગ દ્વારા ફૂડ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ બનાવવા માટેના નિયમોનું કડકપણે અમલ કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે.
અ, હાલ સરકારના પરિપત્ર મુજબ અ, દરેક વેપારીઓએ જે અ, જમવાનું ગ્રાહકોને આપવામાં આવે છે એ કયા ખાદ્ય પ- અ, કયા અ, તેલમાં બનાવવા બનાવીને ગ્રાહકોને ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવે છે એ હવે સ્પષ્ટપણે દેખાય એ પ્રમાણે લખીને અ, રાખવાનું છે કે કપાસિયા તેલમાં બનાવવામાં આવે છે, અ, પામોલીનમાં બનાવવામાં આવે છે કે સિંગ તેલમાં બનાવવામાં આવે છે. તદુપરાંત એ બટરમાં બનાવે છે કે અ, ટેપ ન્યુટ્રોલાઇટ એટલે ટેબલ સ્પ્રેડ યુઝ કરે છે એ પણ એ લોકોએ ખાસ અ, સ્પષ્ટપણે દ- ગ્રાહકો વાંચી શકે એ પ્રમાણે દર્શાવવાનું છે.